ગારીયાધારના વીરડી ગામ પાસે આવેલ હજરત નવગજા પીરની દરગાહ ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ગારીયાધારના વીરડી ગામ પાસે આવેલ હજરત નવગજા પીરની દરગાહ, જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે, આ દરગાહ ખાતે ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વીરડી ગામથી સંદલ શરીફ નીકળી જે હજરત નવગજા પીરની દરગાહ પર રોઝા મુબારક પર સલાતો સલામ પેશ કરવામાં આવેલ હતા. બાદ ન્યાજ તકસીમ કરવામાં આવેલ. આ સુંદર કાર્યક્રમ ઉર્ષ કમિટી દ્વારા કરવામાં આવેલ હતો. Bureau report Nasir Qureshi, News For Kathiyawad, Amreli.
આજે રોજ નવગજા પીર બાપુના ઉર્સની નિમિત્તે ન્યાઝનો પ્રોગ્રામ રાખેલ છે અને દરેક હિન્દુ ભાઈઓ અહીંયા ન્યાઝ લેવા માટે આવે છે અને એકતાથી અમે આ કાયમ માટે ચોવીસમું વર્ષ ઉજવીએ છીએ અને હિન્દુ મુસ્લિમ તમામને એકતાથી અમે અહીંયા એનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ અને પ્રસાદી અને ન્યાઝનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ.
અમે વર્ષોથી ઉરસ ઉજવીએ છીએ. હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા હળી મળીને એકતાથી અમે આ કામ કરીએ છીએ.